આમ તો દેશમાં અનેક પ્રાચીન અને રહસ્યમય ઇમારતો આવેલી છે, જે સ્થાપત્ય કલા માટે દુનિયાભરમાં પ્રખ્યાત છે. ત્યારે અમદાવાદના યુનિવર્સિટી રોડ પર આવેલ હુસેન દોશીની ગુફા, કે જેને અમદાવાદની ગુફા તરીકે પણ ઓળખવામાં આવે છે, જે આર્કિટેક્ટ અને કલાનો ઉત્કૃષ્ટ નમૂનો ગણાય છે. તો આવો આજે આપણે તેની વિશેષતા અને રચના વિશે માહિતી મેળવીએ.
નમસ્કાર. નવા વર્ષની શુભેચ્છા સાથે હું છું વિનય પંડ્યા. અમદાવાદમાં અમદાવાદની ગુફા કેએલ કેમ્પસના નવ વર્ષથી સંચાલક તરીકે હું અહીંયા આગળ જોડાયેલો છું. અમદાવાદની અંદર નદીની પેલી બાજુ અને આ બાજુ એવી એટલી બધી ઇમારતો છે કે જેના બાંધકામની જે રચનાઓ છે એ રચનાઓ અદ્ભુત છે. ઘણા બધા ઇતિહાસ સાથે પણ એ જોડાયેલી ઇમારતો છે અને જોવાલાયક સ્થળો તરીકે પ્રચલિત છે. તો આજે આપણે વાત કરીએ અમદાવાદની ગુફા વિશે. લગભગ ઓગણીસો બાણુંની અંદર આ અમદાવાદની ગુફાનું સર્જન કાર્ય શરૂ થયેલું. બાલકૃષ્ણ દોશી સાહેબની આ એક જે ડિઝાઇન હતી, આર્કિટેક્ચરલ ડિઝાઇન, ફેરોસિમેન્ટની અંદર આની રચના શરૂ થઈ. એટલી બધી સુંદર રચના આ બની છે કે જે અત્યારે વર્લ્ડની અંદર ફેમસ છે. આખા વિશ્વમાંથી આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર સંસ્થાઓ અહીંની વિઝિટ લે છે. એ સિવાય પણ ઘણા બધા મુલાકાતીઓ સતત રોજ આની મુલાકાત લેવા અને માણવા માટે આવતા હોય છે. આ જે ડોમ સાથે બનેલી ગુફા, એમાં જે ઉપર બ્લેક પટ્ટો જે છે એ મને પહેલાં થતું કે આ બ્લેક પટ્ટો શેના માટે છે, પણ પછી મેં જ્યારે એનું નિરીક્ષણ કરીને જોયું ત્યારે ખબર પડી કે નાગની આખી આકૃતિ બનાવવામાં આવેલી છે. અને મારા અંદાજ પ્રમાણે આની અંદર આ જ્યારે બન્યું ત્યારે દોશી સાહેબની એક એવી પણ કલ્પના હતી કે બાર જ્યોતિર્લિંગના જે મુખ્ય જે આ ડોમ છે એ બાર જ્યોતિર્લિંગના એક પ્રતીક રૂપે અને એની સાથે નાગદેવને એમણે આની ઉપર વીંટળાયેલો બનાવેલો છે. દોશી સાહેબની વાત કરીએ તો એમણે જેટલા પણ બિલ્ડિંગ બનાવ્યા એ દરેક બિલ્ડિંગ અતિ સુંદર તો છે જ, પણ બિલ્ડિંગ સાથે જે પણ ઇમારત બને એને જે સ્પેસ મળવી જોઈએ, એની બ્યુટીને મહત્ત્વ મળવા માટે એ એ સ્પેસ દરેક જગ્યાએ એમણે ક્રિએટ કરી છે. આજે આપણે અમદાવાદની ગુફાની પણ આજુબાજુની જે સ્પેસ છે એ જોઈએ તો એ સ્પેસ ના હોત તો આની સુંદરતા મરી જાત. પણ દોશી સાહેબના આ નજરિયાને આપણે ખૂબ સેલ્યુટ કરીએ છીએ. અને જેટલી પણ જૂની ઇમારતો તમે જુઓ છો એમાં પણ એક સ્પેસ ક્રિએટનું સ્પેસનું ખૂબ જ મહત્ત્વ હોય છે. આ કેમ્પસની અંદર બનેલી આ અમદાવાદની ગુફાની જે રચના છે એ આર્કિટેક્ચરલ એટલો અદ્ભુત નમૂનો છે કે જે વર્લ્ડમાં એકમાત્ર એવોર્ડ બહાર પડે છે એ એવોર્ડ આ અમદાવાદની ગુફાને મળેલો છે. અને એ પછી ઘણી બધી આની ઉપર ડોક્યુમેન્ટરી થઈ, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ આની ઉપર ઘણી બધી થીસીસો પણ તૈયાર કરી છે. અહીંયા આગળ આખો દિવસ રહી સવારથી રાત સુધી અને એને એમાં જે નેચરલ લાઇટ અંદર જાય એ ડોમની અંદર જે સગવડ કરેલી છે, ટ્રાન્સપરન્ટ ડોમ જે મૂકેલા છે કે અંદર દિવસ દરમિયાન તમને એની લાઇટ મળે, એનો પણ અભ્યાસ લોકો કરે છે. અને આ આખી રચનાને, આખા ડોમની જે રચના છે એને અમુક જ પિલ્લર ઉપર કેવી રીતે એમણે ઊભી રાખી છે એ પણ એક જોવા જેવી બાબત છે કે ભાઈ એના જે પિલ્લરો કર્યા છે એ પણ ખૂબ અદ્ભુત છે કે ભાઈ દરેક ડોમ માટે અલગ અલગ પિલ્લર કે એવું નથી. અને એની અંદર જે આખા ડોમની અંદર સીલિંગની અંદર હુસેન સાહેબનું આખું પેઇન્ટિંગ બનાવવામાં આવ્યું છે. હુસેન સાહેબે એ વખતે અહીંયા સ્ટુડિયો તરીકે એમને વાપરવા આપેલું હતું, એવા અહીંયા રહેતા હતા પણ ખરા. અને એ જે પેઇન્ટિંગ બનાવેલું છે એની સાથે કટઆઉટ વુડની અંદર જે છે અંદર એ પણ એમના જ હુસેન સાહેબના જ ચિત્રોના ડ્રોઈંગ છે. તો આ જગ્યાનું આખું મહત્ત્વ જ ખૂબ અલગ છે. આમાં ક્યારેય ચોમાસાની અંદર પાણી ભરાયું નથી, અંદરથી પાણી જવાની એક વ્યવસ્થા અલગ છે.